સૌથી પહેલા તો મને તમને બધાને મળવાનો મોકો આપ્યો એ બદલ હું અંબુજા ફાઉન્ડેશન તથા તેમની ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હવે પશુપાલન અત્યારે એક એવો આપણે કહીએ તો વ્યવસાય થઈ ગયો છે, બરાબર? જે આપણે લોકો ખેતી રાખતા હોય એ મોસ્ટ ઓફ તો પશુ રાખતા જ હોય છે. તો એક પૂરક વ્યવસાય તરીકે એક આજીવિકાનું સાધન થઈ ગયું છે. અથવા કોઈને જમીન ના હોય કે ખેતી ના હોય તો એ લોકો પણ પશુપાલન, પશુઓ રાખી અને પોતાનો નિભાવ કરતા હોય છે. તો આજે આપણે 3 થી 4 વસ્તુ એવી જે પાયાની વસ્તુ છે કે જે એકદમ નાની નાની વસ્તુ છે, પણ એ આપણે આવક આપણે કહીએ તો દૂધ ઉત્પાદન અને દૂધની આવક ઉપર ઘણો બધો પ્રભાવ પાડતી હોય છે. હોય નાની નાની વસ્તુ, પણ આપણે ધ્યાન આપતા ન હોઈએ તો એની અસર છે એ લાંબા ગાળે વધારે પડતી પડતી હોય છે. તો એ મુદ્દાની વાત છે તો આપણે શરૂઆત કૃમિ અથવા તો જેને આપણે કરમિયા છે એનાથી કરશું. કે કરમિયા છે એક સામાન્ય વસ્તુ છે, પણ આપણા પશુને છે એ એની દૂધ ઉત્પાદકતા, એનું સ્વાસ્થ્ય અને એની હેલ્થ ઉપર એ બહુ ખરાબ અસર કરતું હોય છે. એના લીધે આપણા પશુનું જે 50% દૂધ ઉત્પાદન છે એ ઓછું આવતું હોય. ખરેખર તો જ્યારે નાનું બચ્ચું, બરાબર, ગાય કે ભેંસનું એનું વિયાણ થાય અને બચ્ચું 15 દિવસનું થાય ત્યારથી આપણે એને કૃમિનાશક દવા આપવી જોઈએ અથવા તો કરમિયાની દવા આપવી જોઈએ. પછી એ મહિનાનું થાય ત્યારે એકવાર આપવી જોઈએ. એ રીતે દર મહિને જ્યાં સુધી એ 6 મહિનાનું થાય ત્યાં સુધી આપણે એને એકવાર કૃમિની દવા આપવી જોઈએ. પછી એ 6 મહિનાનું થઈ જાય પછી એને દર 3 મહિને, એ રીતે એ 3 થી 4 વર્ષનું થાય ત્યાં સુધી સતત આપણે એને કૃમિની દવા આપવી જોઈએ. જે કૃમિ એક એવી વસ્તુ છે કે તમે જો તમારા પશુને ટાઈમ ટુ ટાઈમ કૃમિની દવા આપતા હશો. અને બીજી એક વાત છે લાણું ઈતડાની, એ લાણું ઈતડા કે જવા જે આપણે બરાબર કહીએ એનું આપણા પશુ ઉપર હશે તો ધીમે ધીમે એ આપણા પશુનું લોહી ચૂસી ખાય અને એના લીધે ઘણા બધા રોગ થતા હોય. આપણને ખબર ના હોય કે આપણું પશુ ખોરાક ઓછો કાપે છે કે અમુક વાર તાવ આવી જાય કે પૂરતું દૂધ દોવા દેતું નથી. આપણને એવું લાગે કે આ કોઈ રોગના લીધે હશે, પણ ખરેખર એવું હોતું નથી. આ બધા જે લક્ષણો છે એ કરમિયા અને લાણું ઈતડા આ બેના લીધે જ હોય છે. તો તમે જ્યારે વિયાણ થાય, બરાબર, નાના બચ્ચું હોય ત્યારથી લઈને મોટી થાય, બરાબર, 3-4 વર્ષની ગાય કે ભેંસ, તો તમે આ બે વસ્તુનું ધ્યાન ન રાખો તો તમને બહુ બધું નુકસાન છે. હું તમને એક સામાન્ય ઉદાહરણ આપું કે જો આપણે આપણે ગાય કે આપણે ગણી લે કે આપણી પાસે એક ભેંસ છે, બરોબર? એની આપણે પૂરતી સાર સંભાળ રાખીએ છીએ, એને સ્વચ્છતા જાળવીએ છીએ, એને ટાઈમે કૃમિની દવા આપીએ છીએ, એને લાણું ઈતળા ન ચડે એનું ધ્યાન રાખીએ છીએ, પછી ચોમાસામાં પલ્લે નહીં કે ઉનાળામાં તડકો ન લાગે એનું ધ્યાન આપીએ. તો તમે આ બધી સાર સંભાળ રાખશો તો તમારી એક ભેંસ છે એ 3 થી 3.5 વર્ષની થશે એટલે ગરમીમાં આવશે, બરાબર? જ્યારે ગરમીમાં આવે ત્યારે તમે બીજદાન કરાવો અથવા તો પાડાથી ફેરવી અને એનું આપણે કહીએ કે બીજદાન કરાવો, તો એ 4 કે 4.25 વર્ષની થાય, બરાબર, ત્યારે એનું પેલું વિયાણ થાય અને ત્યારે આપણને દૂધ આપતી થઈ જાય. એને બદલે જો તમે આ બધી સાર સંભાળ ન રાખતા હોય, એનું ટાઈમે કૃમિનાશક દવા ન આપતા હોય, લાણું ઈતળાનું ધ્યાન ન રાખતા હોય, તો એ અમુક વાર 4 વર્ષે પણ ગરમીમાં આવે છે અને અમુક વાર 5 વર્ષે પણ ગરમીમાં આવે. ઘણા ખેડૂતોની ફરિયાદ હોય કે ભાઈ અમારું ભેંસ કે ગાય છે, અમારું પશુ છે, એ 5 વર્ષની થઈ ગઈ છતાં પણ ગરમીમાં આવતી નથી. તો આ બધા એના કારણો હોય છે ગરમીમાં ન આવવાના. હવે તમે વિચારો કે જો 3 વર્ષને બદલે 4 વર્ષે અથવા 5 વર્ષે ગરમીમાં આવે, એટલે આપણને ચોખ્ખું આપણે ગણીએ કે 4 કે 4.5 વર્ષે એ ગરમીમાં આવે તો આપણને 1 વર્ષનો લોસ જો. એને બદલે જો એ 3 વર્ષે ગરમીમાં આવી જાય તો 4 વર્ષે દૂધ દેતી થઈ જાય. હવે 4 વર્ષે દૂધ દેવાને બદલે 4 વર્ષે ગરમીમાં આવશે અને 5 વર્ષે દૂધ દેશે જ્યારે એનું વિયાણ થાય ત્યારે. તો આપણે સામાન્ય એક હિસાબ મારીએ કે દિવસનું એ 5 લીટર દૂધ કરે છે, બરાબર? જો કે વધારે જ કરતી હોય, દિવસનું 10 લીટર કરતી હોય, પણ આપણે સામાન્ય એવું ઉદાહરણ લઈએ કે દિવસનું એ 5 લીટર દૂધ કરે તો મહિનાનું થાય એ 150 લીટર દૂધ, બરાબર? અને વર્ષનું થાય 1500 થી 1700 લીટર દૂધ. હવે આપણે ખાલી 1 લીટર દૂધના 50 રૂપિયાનો હિસાબ મારીએ તો એ વર્ષનું છે એ 1500 લીટર દૂધ લેખે ગણીએ તો 1.5 લાખ રૂપિયો થાય, બરાબર? હવે તમે ખાલી કૃમિની દવા સામાન્ય રીતે તમે માર્કેટમાં લેવા જાઓ તો 80 રૂપિયાની, 80 થી 90 રૂપિયાની આવે. આ રીતે તમે જો કદાચ 3 વર્ષ કૃમિની દવા આપતા હોય તો તમને વધીને 1000 થી 1500 રૂપિયાનો ખર્ચો થાય, બરાબર? આ 1000-1500 ના લીધે તમારું પશુ 1 કે 2 કે 3 વર્ષ મોડું ગરમીમાં આવે છે. અને આ મોડું ગરમીમાં આવે, મેં હમણાં તમને ગણાવ્યું એમ 1 વર્ષના તમને ચોખ્ખા 1.5 લાખ રૂપિયાની નુકસાની થાય. એ પણ આપણે નજીવી કિંમત ગણી, દૂધના 50 રૂપિયા ગણ્યા, દિવસનું 5 લીટર દૂધ ગણ્યું, એને બદલે દૂધના કદાચ 70-80 રૂપિયા હોય અને દિવસનું 10 લીટર દૂધ હોય તો તમે અંદાજો લગાવી શકો કેટલું તમને નુકસાન જાય. તમે ખાલી એટલું ધ્યાન રાખતા હો તો તમારો જે 2 થી 3 વર્ષનો નિરણનો જે ખર્ચો છે એ તમે આમાં નીકળી જાય, બરાબર? પણ આપણે ખેડૂતોમાં એટલી જાગૃતિ હોતી નથી, બરાબર? સામાન્ય અહીંયા આપણે બેઠા એમાં મોસ્ટ ઓફ પશુઓ રાખતા હશે, પણ ટાઈમે 3-4 મહિને 5 મહિને કૃમિની દેતા હોય એવા કોઈ ખરા? કૃમિની ટીકડી 1% પણ નથી. આપણે 30 જણા બેઠા છીએ, બરાબર? તો આ મેઇન મુદ્દો આ છે, ઉત્તર ગુજરાત અને ગુજરાતના બીજા જે વિસ્તારો છે એ દૂધ ઉત્પાદનમાં અને પશુપાલનમાં આપણીથી આગળ છે. એનું આ એક કારણ છે. આપણી પાસે બધું છે, જમીન છે, એમાં આપણે ઘાસ ઉગાડીએ, ઘાસચારો કરીએ, આપણી પાસે બધું છે, પણ આપણને એક વૈજ્ઞાનિક ઢબથી પ્રોપર રીતે પશુપાલન કરવામાં આપણે ક્યાંક ને ક્યાંક અચકાઈએ છીએ અથવા તો પાછા પડીએ છીએ. તો આ બધા નાના નાની વસ્તુ છે, પણ એની અસર છે તમે 4-5 વર્ષે ગણો કે 6 વર્ષે ગણો તો એ લાંબી થતી હોય. હવે બીજી આપણે એક ઘરગથ્થુ ઉપચારની વાત કરવાની છે. આપણે તમને ખબર હશે કે ઉનાળામાં કે ચોમાસું શરૂ થવાનું હોય એને પહેલા અથવા તો ચોમાસામાં ખરવા મોવાસાનો રોગ થાય છે. પછી અમુક વાર લંપીનો રોગ આવ્યો હતો અને અત્યારે હજી આવ્યો જ છે, પણ આપણી બાજુ નથી, એટલું સારું છે. આવી ગયો છે અમુક, હા, બાકી વીજપડી ને એ બાજુના ગામમાં છે, બરાબર? તો આ બધા રોગ હોય તો અમુક વાર આ રોગનું તમારે એક જ ઉપચાર છે, એનું રસીકરણ. તમે આ બધા રોગનું રસીકરણ કરાવેલું હશે તો નો ડાઉટ તમારા પશુને રોગ થાય, પણ એ રોગ છે એનું પ્રમાણ ઓછું હશે, મતલબ જેટલો થવાનો હશે એના કરતા ઓછો થશે અને એને તમારા પશુની દૂધ ઉત્પાદન ક્ષમતા છે એમાં ઓછી અસર કરશે. પણ તમે જો રસીકરણ નહીં કરાવેલું હોય તો દૂધ હાવ વયું જાય, પછી પશુને રાગે આવતા 4 થી 5 મહિના તાવને ખરવા હારો થઈ જાય 10-15 દીમાં, અઠવાડિયામાં, પણ દૂધ આવતા જેવું પેલા દૂધ હોય એવું દૂધ આવતા તમારે 5-6 મહિના નીકળે જાય. તો તમને બધાને ખબર હશે. તો ખાસ આ બધા રોગનું આપણે જાગૃત નાગરિક બની અને વર્ષમાં ખરેખર 2 વાર કરાવવું જોઈએ, પણ આપણે મિનિમમ વર્ષમાં એક વાર તો તમારે રસીકરણ કરાવી જ નાખવું જોઈએ. પછી ખરવાનો રોગ થાય તો કેવું, મોઢામાં, પેઢામાં, જીભમાં બધે ચાંદા પડી જાય. અમુક વાર જો પગમાં ઉતરે તો બે ખરી વચ્ચે ચાંદા પડી જાય. પછી અમુક વાર જો વધારે પડતો હોય તો આંચળમાં ઉતરે તો આંચળની ફરતી બાજુ ફોલા પડી જતા હોય અથવા તો ચાંદી પડી જાય. તો આવું જ્યારે બને ત્યારે તમારે એકદમ સાદો અને સરળ ઉપાય કરવાનો. આપણે થોડીક હળદર લઈ અને થોડુંક માખણ ભેળવી એની મલમ અથવા તો પેસ્ટ જેવું બનાવી અને આ બધી જગ્યાએ તમે દિવસમાં સવાર સાંજ લગાડો એટલે ધીમે ધીમે રૂજ આવતી જાય. નો ડાઉટ કે તમારે ભાઈ ડોક્ટરને બોલાવીને ઇન્જેક્શન તો મારવા જ પડે, બરાબર? પણ બહારથી લાવવું એની કરતા ઘરગથ્થુ ઉપચાર કરી અને તમે આ રીતે લગાવો તો એમાં ઘણીવાર રાહત મળતી હોય છે. પછી ઘણીવાર એવું થાય કે હમણાં આપણે આગળ વાત કરી કે ભાઈ અમારી ગાય કે તમારો ફરિયાદ હોય ટાઈમે ગરમીમાં આવતી નથી, બરાબર? 3 વર્ષની થાય, 4 વર્ષની થાય, 5 વર્ષની થાય, તો એનું એક કારણ તો મેં કીધું એ કે ભાઈ તમે એને પ્રોપર સાર સંભાળ ન રાખતા હોય, લાણું ઈતળા કે તમે કૃમિની દવા એક વાર ન આપેલી હોય તો આવું બને ઘણીવાર. અને જો આવું બની ગયું તો હવે આપણે શું કરવું? તો એનો એક ઘરગથ્થુ ઉપચાર છે. તમારે આપણે જે ઘરમાં મઠ હોય એ તમારે 300 ગ્રામ મઠ લઈ અને એને પલાળી દેવાના સાંજે, અને સવારે એને ખાણ ભેગા ખવડાવી દેવાના. આ રીતે તમે અઠવાડિયું ખવડાવશો તો એ આગલા અઠવાડિયે ગરમીમાં આવી જાય. પછી અમુક વાર એવું બને કે આપણા પશુને ઝાડા થઈ જતા હોય. ઝાડા થવાના એ 3 થી 4 કારણ હોય. એક કારણ તો એવો કોઈ રોગ થયો છે એના કારણે ઝાડા હોય, તો અમુક વાર તાવ ને ઝાડા ને બધું ભેગું હોય. પછી અમુક વાર તમે એના પેટમાં કૃમિ વધી જાય તો એના લીધે ઝાડા થતા હોય. પછી અમુક વાર એવું બને કે વધારે પડતું તમે લીલું અથવા તો તાજું જે ઘાસ હોય એ ખવડાવી દો તો એના લીધે ઝાડા થતા હોય. તો આવા ઝાડા હોય તો એના ઉપચાર માટે આપણે જે ચાની ભૂકી છે, આપણે ચા કરી લઈ પછી જે ભૂકી વધે વધારાની એ તમારે 100 ગ્રામ ભૂકી છે એને ખવડાવી દેવાની. આવું તમે એક બે દી ખવડાવો એટલે જો ઝાડાનો પ્રશ્ન હશે તો એ બંધ થઈ જશે. પછી બીજા 10 દીની વાર હોય તો પણ હોજો આવી જતો હોય. અને અમુક વાર એવું બને કે વિયાણ થઈ જાય પછી એના 2-3 દી પછી કે અઠવાડિયા પછી હોજો આવી જાય. તો આવું જયારે હોજો આવી જાય તો એને તમારે સામાન્ય રીતે ઘર બેઠા સારવાર કરવી હોય તો કપૂરની બે બે ટીકડી છે, એ ટીકડી તમારે તમારા પશુને સવાર સાંજ આપી દેવાની. આવી તમે 4 થી 5 દિવસ સવાર સાંજ બે બે કપૂરની ગોટીઓ આપશો તો 4-5 દિવસમાં આળહો ઉતરી જાય. પછી અમુક વાર એવું બને કે આપણું પશુ વિયાણું છે અને પછી દૂધમાં ફોદા આવવાના શરૂ થઈ જાય. અમુક વાર આંચળનો હોજો હશે ને હારવાર ફોદા આવતા હોય, કાં અમુક વાર તો એવું બને કે કઈ હોજો બોજો હોય નહીં પણ છતાંય દૂધમાં ફોદા આવતા હોય. અમારી ભાષામાં એને મસ્ટાઇટિસ કહીએ, બરાબર, જેને આવનો રોગ કહેવાય. તો એ અમુક વાર બેક્ટેરિયા કે વાયરસનો ચેપ લાગે એના લીધે થતું હોય. તો તમારે ડોક્ટરની સારવાર તો એમાં કરાવવી જ પડે, પણ હારે હારે આને તમે ઘરે ઘરગથ્થુ ઉપચાર દ્વારા પણ રોકી શકો. તો એના માટે તમારે આપણે જે કેળા આવે એ કેળા તમારે 3 થી 4 દિવસ છે સવાર સાંજ 3-3 4-4 કેળા એને ખવડાવવા જોઈએ. આ રીતે તમે અઠવાડિયું 4-5 દિવસ ખવડાવશો તો ઘણી રાહત જોવા મળે. પછી ઘણીવાર એવું જોવા મળતું હોય કે આંચળમાં વિયાણ થઈ ગયું પણ દૂધ કમ્પ્લીટ આવે છે બધા આંચળમાં, હોજો બોજો નથી, પણ અમુક વાર એક આંચળમાં અથવા તો એકથી વધારે આંચળમાં દૂધની સાથે સાથે લોહી આવતું હોય, બરાબર. આવું જ્યારે જોવા મળે ત્યારે તમારે એને લીંબુ ખવડાવવા જોઈએ. 3 થી 4 લીંબુ સવાર સાંજ ખવડાવી દેવાના, અથવા તો આપણું પશુ જો લીંબુ ન ખાય તો 4-5 લીંબુનો રસ કાઢી અને સવાર સાંજ એને પાણીમાં પાઈ દેવો જોઈએ. પછી અમુક વાર એવું બને કે ગમે એ પશુને આપણે અહીંયા ગરદન ઉપર અથવા તો શીંગની આજુબાજુમાં કે પૂંછડામાં કે કોઈ વાર વાગ્યું હોય તો પછી જીવડા પડી જતા હોય. તો આવી જ્યારે જીવાત પડે ત્યારે આપણે એમાં કેરોસીન કે પછી પેટ્રોલ કે એવું નાખતા હોય. નો ડાઉટ કે આનાથી જીવાત મરી જાય, પણ સાથે સાથે એની ચામડીને પણ નુકસાન થતું હોય. તો એને બદલે આપણે માર્કેટમાં ટર્પેન્ટાઇન તેલ મળે છે, બરાબર? ટર્પેન્ટાઇનનું ઓઇલ આપણે જ્યારે કલર કરીએ ત્યારે જે તેલ ભેળવીએ ને એ, તો એ લાવી અને એના 2 થી 3 ટીપા તમે એમાં નાખો જ્યાં જીવાત પડી હોય ત્યાં, તો એ જીવાત નીકળી અને મરી જશે. પછી અમુક વાર એવું બને કે વિયાણ થાય અને જર કમ્પ્લીટ પડી ગઈ હોય, પણ છતાંય જરનો નાનો એવો ભાગ ગર્ભાશયમાં રહી જતો હોય, તો એ નાનો એવો ટુકડો ગર્ભાશયમાં રહે તો એના લીધે ગર્ભાશયનો ચેપ લાગે અને વિયાણના 2-3 દિવસ પછી થોડો થોડો બગાડ આવતો હોય. તો જ્યારે આવો બગાડ આવે ત્યારે તમારે એમાં 100 ગ્રામ કાળી જીરી અને 100 ગ્રામ ગોળ, આ બંનેનું મિશ્રણ કરી અને હવાર સાંજ તમારે 4 થી 5 દિવસ તમે ખવડાવો તો આમાં ધીમે ધીમે એનો જે ગર્ભાશય છે એ સાફ થઈ જાય અને એ બગાડ આવતો બંધ થઈ જાય. અમુક વાર એવું બને કે આપણું પશુ છે એ ખોરાક ઓછું કાપતું હોય, બરાબર? તમે કૃમિના ટીકડા દઈ દીધા, એને ભાવે એવું ખવડાવતા હોય, છતાંય ખોરાક ઓછું કાપતું હોય, કારણ કે એની અમુક વાર પાચન શક્તિ નબળી થઈ જાય. તો આવા કિસ્સામાં તમારે માર્કેટમાં એક પાવડર મળે છે, હિમાલયન બત્તીસા. તો આ જે પાવડર છે હિમાલયન બત્તીસા, એને લાવી અને એની હારે ખાવાનો સોડા, આ બંને છે 50-50 ગ્રામ તમારે હવાર સાંજ મિક્સ કરી અને એને ખાંડમાં કે કોઈ પણ રીતે ખાય એ રીતે એને ખવડાવવા જોઈએ. પછી ઘણીવાર એવું થતું હોય કે આપણા પશુને ચેપડા બહુ આવતા હોય, બરાબર? બે આંખું ચેપડાની જ ભરેલી રહેતી હોય અથવા તો આંસુ પડતા હોય કે આંખમાંથી પાણી નીકળે જ રાખતું હોય. તો આવું જ્યારે બને ત્યારે તમારે બોરિક એસિડનો પાવડર આવે, બોરિક એસિડ પાવડરનું નામ છે. પાવડર લાવી એક ગ્લાસ પાણી લઈ અને એક ચમચી પાવડર ઓગાળી અને દિવસમાં 3 થી 4 વાર આંખમાં છટકારી દેવા જોઈએ. આવું કરશો તો એને ઘણી રાહત થશે અને ચેપડા આવતા બંધ થઈ જશે. પછી ઘણીવાર એવું બને કે પરાવો ન મૂકતો હોય તો આપણે પરાવાના ઇન્જેક્શન મારતા હોય, પણ એ ઇન્જેક્શન તમે મારો તો એક તો પશુને નુકસાનકારક છે અને બીજું કે પછી તમારા પશુને એની ટેવ પડી જશે. તો એને બદલે આપણે ઘરગથ્થુ ઉપચાર કરીએ કે 100 ગ્રામ ખસખસ, બરાબર, અને 2 નંગ જાયફળ આ લઈ અને તમારે એને એકવાર ખવડાવી દો તો ધીમે ધીમે એ છે એ પરાવો મૂકવા માંડશે. તો પછી બીજું ઘણીવાર એવું બને કે તાજી વિયાયેલી હોય, બરાબર, અઠવાડિયું 10 દી થયા હોય, એનું દૂધ આપણે ગરમ કરીએ તો એ દૂધ છે એ ફાટી જતું હોય અથવા તો ગરમ કરીએ પછી ઠરી જાય પછી એમાં વાસ આવતી હોય, તો આવું જ્યારે બને ત્યારે એને આપણે ખાવાનો સોડા છે એ 50-50 ગ્રામ હવાર સાંજ દઈ દેવો જોઈએ. આ રીતે તમે 3થી 4 દિવસ કે અઠવાડિયું ખાવાનો સોડા ખવડાવો તો આજે તકલીફ છે દૂધમાં વાસ આવવાની એ બંધ થઈ જાય. તો આ બધી નાની નાની વસ્તુ છે, પણ આપણે જો આ બધું આપણને ખબર હોય તો એની અસર છે એ મોટી પડતી હોય છે અને આપણે પૂરતું છે એ આપણા પશુનું દૂધ ઉત્પાદન મેળવી શકીએ. તો આ જે ત્રણ ચાર મને પાયાના મુદ્દા લાગ્યા કે ભાઈ ખરેખર ખેડૂતો જોડે મારે આ વાત કરવી જોઈએ. બરાબર.